તો બાપા, BAPS એક પરિવાર બોલવું તો સહેલું છે, પણ અમને આ બધા જ સંતો ભક્તોના સ્વભાવ ન દેખાય પણ સંબંધ દેખાય અને બધા પોતાના મનાય એની માસ્ટર કી કંઈક કરી બતાવો ને.
જેમ આપણે બે સામ સામા જોઈએ છે એમ હરિભક્તને ગુરુ અને સત્પુરુષ એ બધાને એ રીતે જોઈએ ને અને પગે લાગવું. એ પારકા નથી, એ આપણા જેવા જ છે, પણ દિવ્ય છે. એટલે આ બધા હરિભક્તો પણ દિવ્ય છે. સંબંધે સંબંધનો મહિમા, એટલે બધા દિવ્ય છે એમ માનીને રહેવું.
અમે હાર બનાવીએ, રંગોળી બનાવીએ, સુશોભન કરીએ, ડાન્સ કરીએ, ડ્રામા કરીએ, એટલે આપ રાજીપો તો બતાવો છો, પણ આપનો અંતરનો રાજીપો અમારા પર કેટલો થયો છે એ કયા મીટરથી અમને ખબર પડે, એ કૃપા કરી એ મીટરની ઓળખ આપવા વિનંતી.
રેજો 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 રે, તમે સદાય સાથે રેજો રે.
પણ જાણે આપણને આશ્લેષમાં લેતા હોય, બાહુપાશમાં લેતા હોય અને આટલા બધા રાજી થયા છે. બાપા, રાજકોટમાં રાજી થયા કે નહીં?
કેમ નહીં?
આપે ખૂબ રાજીપો અમારા સૌ કોઈ પર વરસાવ્યો છે. બાપા, હજી એક પ્રશ્ન છે. જેવા આપ દૂર જાઓ છો એવું અમારું મન, ઇન્દ્રિયો, અંતઃકરણ અમને છેતરી જાય છે, નિયમ ધર્મમાં લોપ થવા લાગે છે, શિથિલતા આવવા લાગે છે. તો બાપા, કંઈક એવો ઉપાય બતાવો ને કે આપ લાખ ગાઉ છેટે જાઓ, અમેરિકા હો, આફ્રિકા હો, કેનેડા હો, અમારાથી ફિઝિકલી ગમે તેટલા દૂર હોય, પણ નિયમ ધર્મમાં ક્યારેય શિથિલતા ના આવે અને આપના અક્ષરધામના યોદ્ધા બનીને આપની છાતી ગજગજ ફૂલે એવા નિયમ અમે પાળી શકીએ, એના માટે અમારે શું કરવું જોઈએ?
બસ એક જ ઉપાય છે, તમે કરો કે ના કરો, એક જ ઉપાય છે, આજ્ઞા. આજ્ઞામાં રહેવું. આજ્ઞા પતંગનું દ્રષ્ટાંત આપ્યું કે હાથમાં દોરી હોય અને પતંગ ભલે માઇલો દૂર હોય પણ હાથમાં દોરી છે એટલે પતંગ તમારી પાસે છે. નહીં તો મોટો પતંગડો હોય, મોટો પતંગડો, પણ દોરી કટ, દોરી હાથમાં ના હોય અને અહીંયા જ પડ્યો હોય તો એ દૂર છેટે છેટે. એટલે માનો કે ના માનો, આજ્ઞા પાળવી, આજ્ઞામાં ઘણું બધું આવી જાય.